હા મિત્રો, કેમ છો? તો મિત્રો, આવી ગયો છું એકદમ સિદ્ધપુર, જ્યાં ભાઈનો ભાણો દુકાન ચલાવે છે મારા મુકેશભાઈ, ત્યાં આવ્યો છું. તો ભાઈ, તમે જોઈ શકો છો દુકાનમાં ઘણો બધો માલ ગોઠવેલો હોય છે, પણ હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે નીકળે તો છ વાગે, તો સાંજનો ટાઈમ થઈ ગયો. તો ભાઈ, તો સાંજે નીકળ્યા હતા. તમે જોઈ શકો છો ભાઈ, માલ ઘણો બધો માલ ગોઠવેલો હોય, તો ભાઈ રાત પડે એટલે દુકાન વધારવાની હોય, તો બધો જ માલ દુકાનના અંદર સેટ કરવાનો હોય. તો આજે તમને બતાવવું છે કે ભાઈ, અમારા મુકેશભાઈ સાંજ પડે એટલે બધો માલ કેવી રીતે દુકાનમાં સેટ કરે છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો, તમને જોવા મળશે ભાઈ અમારા મુકેશભાઈ કેવી રીતે બધો જ માલ સેટ કરે છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો ભાઈ, બધો જ માલ એકદમ બહાર ગોઠવેલો છે. તો અહીંયા આટલા ભાગમાં શટલ છે, આટલા ભાગમાં શટલ છે, તો બધો જ માલ દુકાનના અંદર પેક કરવાનો છે. તો એના બહાર તો તમે જોઈ શકો છો ભાઈ, ઘણો બધો માલ બહાર લગાવેલો છે. આ બધો ટોટલ માલ અંદર રાખવાનો છે. તમે જોઈ શકો છો બહાર પણ ઊભા પોતા બોતા ઘણું બધું ભરાવેલું છે. તો ટોટલ માલ અંદર રાખવાનો છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને જોવા મળશે કે ભાઈ આ બધો જ માલ દુકાનના અંદર કેવી રીતે અમારા મુકેશભાઈ સેટ કરે છે. તો મુકેશભાઈનું કામકાજ ચાલુ જ છે ભાઈ, બધો માલ અહીંયા લગાવવાનું. તો મિત્રો, આપણે ખાલી વિચારતા હોઈએ છીએ કે ભાઈ ધંધો કરવો છે, પણ મિત્રો ધંધો કરવો પણ એટલો સહેલો હોતો નથી, કારણ કે ધંધો કરવા માટે પણ ભાઈ ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે. ભાઈ સવારે નવ વાગે આવે, આઠ વાગે આવી જાય, તો ભાઈ બધો માલ લગાવે તો નવ વાગી જાય. તો મિત્રો, સાંજ પડે ત્યારે પણ બધો જ માલ અંદર દુકાનના અંદર સેટ કરવાનો હોય. તો ભાઈ અમારા મુકેશભાઈ બધો માલ સેટ કરી રહ્યા છે. તો રાત પડે તો ભાઈ સિદ્ધપુર બજાર એકદમ બંધ થઈ જાય, તો ભાઈ બધો જ ટોટલ માલ હોય દુકાન અંદર વ્યવસ્થિત સેટ કરવો પડે. તો ભાઈ અમારા મુકેશભાઈ કરી રહ્યા છે બધો માલ સેટ.
ના ના, ગુરુવારી છે તો મારે ભાઈ જવું છે, ટાઈમ થઈ ગયો મારા. લારી કઢાઈને રખાય ત્યાં પાણી
તો મિત્રો, આ બધો તમને માલ દેખાઈ રહ્યો છે, બધો જ માલ દુકાનના અંદર સેટ કરવાનો છે.
બેઠો છે બધા, ચાય પાણી પાણી ભરે છે, ચાય વાળી.
તો એકદમ ઓછી જગ્યાના અંદર ભાઈ બધું સેટ કરવાનું હોય તો ભાઈ એ પણ એકદમ આવડતની વસ્તુ છે કે તમારા અંદર ભાઈ રોજ કરતા હોય તો ભાઈ અમને એક રોજની પ્રેક્ટિસ છે કે ભાઈ કઈ રીતે માલ ગોઠવવો. તો ભાઈ એકદમ નાની દુકાનના અંદર બધું સેટ કરવાનું છે. તો ભાઈ થોડી જ વારમાં બધું સેટ કરી લેશે. તો ભાઈ અડધો માલ ગોઠવાઈ ગયો છે. તમે જુઓ તો ભાઈ આખી દુકાન પેક થવા લાગી છે. કારણ કે ભાઈ બધો જ માલ બહાર કાઢ્યો હોય સવારે ધંધો કરવા માટે, તો બધો જ માલ પાછો અંદર ગોઠવવાનો હોય. તો ભાઈ એકદમ અમારા મુકેશભાઈ મહેનત કરી રહ્યા છે કે ભાઈ મિનિમમ કલાકનું કામ છે ભાઈ માલ અંદર ગોઠવવાનું, એટલે સવારે પણ પાછો બહાર કાઢવાનો હોય. એટલે આપણે વિચારતા હોય કે ભાઈ કંઈ ધંધો કરવો છે તો ભાઈ ધંધો કરવા માટે પણ બહુ વહેલા ઉઠવું પડે ને ભાઈ આ બધું કરવું પડે. બાકી ધંધો પણ કોઈ એમને એમ થતો નથી. ઓકે ભાઈ, કલાક જેવું થઈ જાય ના ગોઠવતો ગોઠવતો?
એક કલાક ખરું.
તો ભાઈ અમારા મુકેશભાઈની દુકાન પર શેઠ તો ખાસ કરીને હાજર રહેતા નથી. તો ભાઈ અમારા મુકેશભાઈ જ આખી દુકાન ચલાવે છે. તો ભાઈ પોતે જ આખી દુકાન હેન્ડલ કરે છે કે પોતાનું સમજીને જ કરે છે. તો ભાઈ વર્ષોથી એક જ ધારા અહીંયા નોકરી કરે છે. તો ભાઈ મોટાભાગનો માલ ગોઠવાઈ ગયો છે અને હજુ થોડો પણ માલ બાકી છે. તો ભાઈ હજુ પણ મહેનત કરવાની ચાલુ જ છે, બધું ગોઠવાનું ચાલુ જ છે. ભાઈ થોડી વારમાં બધો જ માલ ગોઠવાઈ જવાનો છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ભાઈ બધો જ માલ બહાર લટકાવેલો હતો, બધો અંદર મૂકી દીધો, ખાલી હવે વાસણડીને બધું રાખવાનું બાકી છે. હવે થોડા ટાઈમ એ પણ માલ ગોઠવાઈ જશે. તો દુકાન તમે જોઈ શકો છો ભાઈ આખી પેકો પેક દુકાન થઈ ગઈ છે ભાઈ. તો માલ કાઢવો અને ગોઠવવો કંઈ રમતની વાત નથી. તો ભાઈ આટલું કામ છે ભાઈ જોરદાર. તો ભાઈ અમારા મુકેશભાઈ રોજ સવારના સાંજ ડેલી આ બધું કામ કરવું પડે છે ભાઈ, કારણ કે ભાઈ નોકરી કરતા હોય તો બધું જ કરવું પડે. તો ભાઈ તમે પણ જો કદાચ ધંધાનું વિચારતા હોય તો ભાઈ ધંધો કરો તો પણ આ પ્રમાણે ભાઈ બધી જફામારી તો હોય જ. એટલે એવું તો નથી કે ભાઈ જફામારી વગરનું કોઈ કામ હોય, નોકરી કરો કે ધંધો કરો, દરેક જગ્યાએ જફામારી તો હોય હોય ને હોય. તો ભાઈ આ બધું જ સહન કરીને એકદમ કામ કરવું પડે. બસ એનું નામ છે ભાઈ ધંધો.
તો ભાઈ બધો જ માલ ટોટલ તમે જોઈ શકો છો, બહાર એકદમ ઓટલો ખાલી થઈ ગયો. ભાઈ, બધો જ માલ અંદર ગોઠવી દીધો છે, બહાર પણ કશો માલ રાખ્યો નથી. ભાઈ, અમારા મુકેશભાઈ અંદર જઈને બેસી ગયા છે ભાઈ હિસાબ કરવા માટે, કારણ કે ભાઈ શેઠ તો હાજર રહેતા નથી. ટોટલ બધો ધંધો ભાઈ અમારા મુકેશભાઈ સંભાળે છે. તો મિત્રો, ધંધો કરવા માટે પણ એકદમ વિશ્વાસ જીતવા માટે પણ એકદમ વર્ષોથી નોકરી કરી છે અને ઈમાનદારી પણ ક્યારેય છોડી નથી. તો એકદમ ઈમાનદારીથી ભાઈ જોબ કરે છે, ભાઈ નોકરી કરે છે. તો સવારે વહેલા આઠ વાગે આવી જાય અને રાત્રે આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ દુકાન ચાલે અને દુકાનનો બધો માલ ગોઠવે એટલે મિનિમમ સાડા આઠ વાગી ગયા છે. તો મિત્રો, રોજનું આમનું રૂટિનનું કામ છે. તો ભાઈ એકદમ ગલ્લાનો હિસાબ કરશે, હજુ શેઠને ફોન કરશે અને પછી આપણે ઘરે નીકળવાનું છે. તો ભાઈ થોડા ટાઈમમાં આખો ધંધો ક્લોઝિંગ કરીને થોડા ટાઈમમાં અમે નીકળવાના છીએ મુડાણા જવા માટે. તો ભાઈ એકદમ પરસેવો પરસેવો થઈ ગયા. ભાઈ આપણે પણ મદદ કરાવવી પડે, તો ભાઈ મેં પણ મદદ કરાવી મુકેશભાઈને. તો ભાઈ તમે જોઈ શકો છો, મુકેશભાઈ એકદમ ધંધાનો હિસાબ કરે છે અને આજે રોકાવાનું છે ભાઈ ફૂઈનું ઘર થાય મુડાણા. તો ભાઈ મુડાણા રોકાવાનું છે. મુકેશભાઈનો બહુ આગ્રહ હતો કે ભાઈ લાલાભાઈ આવતા નથી, તો સવારે તો નોકરી જવાનું છે. તો મિત્રો, સવારે વહેલા છ વાગે નીકળી જઈશું. તો આજે રાત્રે રોકાશું ભાઈ મુડાણા. તો ભાઈ એકદમ આવી ગયા હતા ભાઈ મુકેશભાઈ દુકાને. તો બસ એવો ટાઈમ હતો ભાઈ મુકેશભાઈ ધંધાનો માલ કેવી રીતે બહાર કાઢે છે અને ગોઠવે છે, તો આજે મોકો મળી ગયો. તો મિત્રો, તમને કન્ટિન્યુ વિડીયો બતાવ્યો છે. તો ખરેખર મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તો સો ટકા કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા મુકેશભાઈ, તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, બાય.